આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે આજે ક્ષત્રિય, રાજપૂત અને હિન્દુ સંગઠનોના પ્રતિનિધિઓ અને ક્ષત્રિય સમાજના અગ્રણીઓએ હાઈકોર્ટ દ્વારા દાંતાના મહારાણાને અંબાજી મંદિરમાં આઠમના દિવસે હવન પૂજા કરવાની રોક લગાવવાના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપી રાજ્ય સરકાર આ મામલામાં હસ્તક્ષેપ કરે અને હાઈકોર્ટના આદેશને રિવોક કરાવે તેવી માંગ કરી હતી. અંબાજી મંદિરમાં હવન પૂજા કરવાના મામલે તાજેતરમાં હાઈકોર્ટ દ્વારા ચુકાદો આપી પરંપરા અનુસાર દાંતાના રાજવી પરિવારના મહારાણા રિદ્ધરાજસિંહ બારડ પરમારને અંબાજી મંદિરમાં પરંપરા અનુસાર આઠમના દિવસે પૂજા હવન કરવા પર રોક લગાવતા તેના વિરોધમાં ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય, રાજપૂત અને હિન્દુ સંગઠનોએ કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યા બાદ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. કોર્ટના આદેશથી સમગ્ર હિન્દુ બારડ પરમાર, ક્ષત્રિય રાજપૂત સમાજ, ક્ષત્રિય રાજપૂત સમાજ અને હિન્દુ સંગઠનોની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચી છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ કેસમાં હસ્તક્ષેપ કરીને હાઈકોર્ટના આદેશને રિવોક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
વિજયરાજસિંહ પરમાર.
જી, આજે આવેદનપત્ર આપ્યું છે, શું માંગણી છે?
આજે આવેદનપત્ર આપવાનો અમારો ઉદ્દેશ એવો છે કે અંબાજી જે અંબાજી માતાના મંદિરે આઠમના દિવસે જે હવન અને યજ્ઞની જે પ્રક્રિયા થાય છે એની અંદર મહારાજાને એનું એનું અગ્રસ્થાન આપેલું છે. એ અગ્રસ્થાન વહીવટદારો દ્વારા નામદાર કોર્ટમાં જતા એ એમનું રદ કરેલું છે અને એ રદ કરેલું છે બંધારણીય જોગવાઈઓ મુજબ અને રૂઢિઓ અને રીત રિવાજ મુજબ એ ખોટું માની શકાય અને ખોટું ગણી શકાય. જે રદ થાય અને મહારાજાશ્રીને ફરી આઠમના દિવસે હવન કરવા માટે નું એ સ્થાન મળે એ બાબતે અમે નામદાર કલેક્ટર સાહેબમાં અમારો જે આણંદ જિલ્લા સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા અમારો જે મેસેજ સરકારશ્રીને તથા અધિકારીઓ છે ત્યાં પહોંચાડવા માટે આજરોજ અમે નામદાર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે.
સોલંકી, આણંદ.
જી, આજે જે આવેદનપત્ર આપ્યું છે, શું માંગણી છે, શા માટે આપવામાં આવ્યું છે?
આજનો આવેદનપત્ર આપવાનો અમારો જે મેન હેતુ છે એ તાજેતરની અંદર ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક અંબાજી મંદિર શક્તિપીઠ છે એના અનુસંધાનમાં એક અગત્યનો નિર્ણય આપવામાં આવ્યો અને એ જે નિર્ણય આપવામાં આવ્યો એ ખરેખર સનાતન જે પરંપરા છે, સનાતન ધર્મની જે આસ્થા છે એના ઉપર સીધે સીધો ઘા છે. અને ખાસ કરીને કે જે આપણો દેશ છે, આપણા દેશનું બંધારણ છે, જે કાયદો છે એના સ્ટ્રક્ચરની અંદર જ રૂઢિ, રીતો રિવાજો એના એના ઉપર તો આખું આ બંધારણ બનેલું છે. અને વર્ષોથી ચાલતી આવેલી પરંપરા કે જે આઠમનું જે હવન છે જે રાજવી પરિવાર દ્વારા કરવામાં આવે છે, પણ એ દિવસે કોઈપણ જાતની પ્રજાને કોઈપણ જાતની હાલાકી પડતી નથી, કોઈપણ જાતનું નુકસાન થતું નથી. તેમ છતાં હાઈકોર્ટની અંદર વકીલ દ્વારા એવી ખોટી દલીલો કરવામાં આવી કે આઠ આઠ કલાક સુધી પબ્લિકને ઊભી રાખવામાં આવે છે, રાહ જોવડાવવામાં આવે છે. તો આ તદ્દન હાસ્યાસ્પદ બાબતને લઈને અને જે ડિસિઝન આપવામાં આવ્યું છે એ ડિસિઝનના કારણે સમગ્ર સનાતન ધર્મના જે ધર્મપ્રેમી બંધુઓ છે, રાજવી પરિવાર સાથે જે પૂર્ણા સંબંધો જોડાયેલા છે એમને ઘેરો આઘાત પહોંચ્યો છે. કારણ કે જે રાજવી પરિવારો કે સરદાર સાહેબે જ્યારે સમગ્ર ભારતનું એકાગીકરણ કર્યું અને રાજવી પરિવારોએ પોતાની માલિકોના જમીનો, મંદિરો આ બધું જ એક હસતા મોઢે આપી દીધું, કારણ કે લોકશાહીનો જન્મ થાય અને આ લોકશાહી અત્યારે માથે ચડીને પોકારી રહી છે. અને આ લોકશાહીની અંદર કહેવાય કે રાજાનું રાજાનું શાસન ગયું, પણ અત્યારના કહેવાતા વીવીઆઈપીઓ કે જે લોકશાહીની આડની અંદર પોતાની મહત્વાકાંક્ષાઓ સંતોષવા માટે જે સનાતન પરંપરાની અંદર વારંવાર જે હુમલા કરવામાં આવે છે. આ જ મંદિરની વાત કરીએ, અંબાજી મંદિરની અંદર, તો ટ્રસ્ટીઓ દ્વારા જે કહેવાય કે મોહનથાળનો જે પ્રસાદ હતો એને બંધ કરીને ચીક્કીનો પ્રસાદ ચાલુ કરવામાં આવ્યો. ત્યારથી ક્યાંક ને ક્યાંક અમને અત્યારે પ્રજાની અંદર દેખાઈ રહ્યું છે કે અંબાજી મંદિરને જે વહીવટકર્તાઓ છે ક્યાંક ને ક્યાંક સનાતન ધર્મની વિરુદ્ધ કાર્ય કરતા હોય અને એની અંદર રચ્યા પચ્યા રહેતા હોય એવું લાગે છે. પ્રજાનો વિરોધ થયો ત્યારબાદ એ ચીક્કીનો પ્રસાદ બંધ થયો અને મોહન પ્રસાદ ચાલુ રહ્યો. તો ક્યાંક ને ક્યાંક આજે વેપારીઓ આ અંબાજી મંદિરના ટ્રસ્ટની અંદર ઘૂસી ગયા છે, કરી રહ્યા છે. તો અહીંયાથી હું આ આવેદનપત્ર અમે જે સમગ્ર આણંદ જિલ્લાના અમારા સમાજના ભાઈઓ સાથે સાથે તમામ સમાજના ભાઈઓ જે સનાતન ધર્મને વળગી રહેલા છે, અહીંયાથી આવેદન રૂપે કહેવા માંગીએ કે રાજવી પરિવારના વિરુદ્ધ, આ રાજવી પરિવારના વિરુદ્ધનો નિર્ણય નથી, આ સીધે સીધો સનાતન પરંપરા, સનાતન ધર્મના જડ ઉપર કરેલો હુમલો છે. કારણ કે આઠમનું હવન એ માતાજી શક્તિપીઠ એ સાક્ષાત માતાજીના વર્ષોથી ચાલતી આવેલી પરંપરા છે. રાજવી પરિવારના વર્ષો જે જૂના વંશજો જે કરતા આવેલા છે અને સમગ્ર દાંતા સ્ટેટ, અંબાજીના આજુબાજુના અઢારે વર્ણના લોકો, ચૌધરી સમાજ હોય, પટેલ સમાજ હોય, આવા તમામ પ્રજાના ત્યાંના શ્રીફળો એ યજ્ઞની અંદર જાય છે અને એની મોટી પૂજા થાય છે. કોઈ પબ્લિકને હાલાકી પડતી નથી. હા, હાઈકોર્ટના જજ દ્વારા, માનનીય જજ દ્વારા જે શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે, વકીલ દ્વારા જે શબ્દો વાપરવામાં આવે છે, અમને ખરેખર કહેતા દુઃખ થાય. હું પણ જાતે આ જ્યુડિશરી સાથે જોડાયેલો છું, વકીલ છું, પણ કહેતા અમને ખરેખર દુઃખ થાય છે કે આવા શબ્દો કે ભાઈ મહારાણા પોતાના ઘરની અંદર પૂજા કરે, અરે પૂજા તો દરેક પોતાની અંદર કરી શકે, પણ આ એક આ પરંપરા છે અને આ પરંપરાને તોડવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો છે, જો આવી પરંપરાને વારંવાર તોડવામાં આવશે તો આવનારા સમયની અંદર સનાતન ધર્મ ખતમ થઈ જશે. એટલે એના ભાગરૂપે અમે આજે બધા ભેગા થઈ દેશના સનાતન ધર્મના લોકો રાજવી પરિવારના આગેવાનની અંદર આ મોટા આંદોલનો કરશે અને ત્યારે આપણા કંટ્રોલમાં વાત નહીં હોય. એટલે આ જ વાત સાથે જે સરદાર સાહેબે જે રાજવી પરિવાર સાથે જે પ્રોમિસ કર્યા હતા કે ભાઈ તમારી જે પરંપરાઓ છે, તમારા જે મૂળભૂત હતો એનું હનન નહીં થાય, તો કાયદેસર રીતે આજની આ આ લોકશાહી ઢબની આ જે વ્યવસ્થા છે એમણે સીધે સીધા સરદાર સાહેબના જે મૂલ્યો હતા, જે એમના વચનો હતા, એમનું પણ ઘોર અપમાન કર્યું છે. માટે સરકારને અમે સીધે સીધા કહેવા માંગીએ છીએ કે આ નિર્ણયની અંદર તમે જાતે હસ્તક્ષેપ કરો અને હાઈકોર્ટના નિર્ણયને રિવોક કરવામાં આવે, જેથી આ સનાતન પરંપરાનો, સનાતન ધર્મનું માન જળવાઈ રહે.
Chirag Saiyed, Divyang News, Anand.